જરૂર છે. નાના નાના છોકરાઓને લેતા હો, એ રામકથા સાંભળશે તો ભગવાન શું હતા એને ખબર રહેશે. તમારા છોકરાઓને કથાની અંદર સાથે લેતા હો. થોડું ઘણું દાન આપવાનું મન થાય ને તો તમારા હાથે નહીં, છોકરાના હાથે અપાવવું છે. આજકાલના છોકરાઓ મંદિરે જતા શરમ આવે, શા માટે? ભૂલ આપણી છે. એ છોકરા કોઈ દી મંદિરના પગથિયા ન ચડ્યા હોય તો એ પછી ઈ છે ને ગોકુળ આઠમ નદી કોઈ દી ન આવે સાહેબ. શરૂઆત આપણે કરાવવી પડશે. આ નાનું અમથું બાળક આવે આ અને બહુ સુંદર મજાનો. રામાયણમાં 7 કાંડ છે, એમાં એ બાલકાંડ, એમાં 7 શ્લોક છે. અને મારે તમને રહસ્યની વાત એ કરવી છે કે 7 શ્લોકના પહેલા શ્લોકની અંદર તુલસીદાસજી મહારાજે એક સાથે ગણપતિ ભગવાન પાસે 7 વસ્તુની માંગ કરી છે સાહેબ. કઈ કઈ? વર્ણાનામ અર્થ સંઘાનામ રસાનામ છંદસામપી. કેટલી વસ્તુ માંગી? કે હે ભગવાન, હું રામચરિત માનસનો ગ્રંથ લખવા જઈ રહ્યો છું. પ્રથમ તો કાવ્યની અંદર વર્ણ જરૂરી છે, તો મને વર્ણ આપો પહેલું. બીજું, આ ગ્રંથનું કોઈ મને નામ આપો, વર્ણાનામ. ત્રીજું, સંધાનામ. આ ગ્રંથ સંધિયુક્ત બને એવું મને સમજાવો. ચોથી વસ્તુ, આ નામનો કોઈ અર્થ સરે, વર્ણ નામ અર્થ સંધાનામ. પાંચમી વસ્તુ રસાનામ. કાવ્યની અંદર બધું જ હોય પણ રસ ન હોય તો મજા ન આવે. કાવ્ય છે એ રસમય હોવું જોઈએ. આપણે ત્યાં ગદ્ય અને પદ્ય સાહિત્યની અંદર બે વસ્તુ મળે. એમાં જે પદ્ય છે એ સાહિત્યની અંદર કાવ્યશાસ્ત્ર છે. હા, અને આ રામચરિત માનસ કાવ્યશાસ્ત્ર છે. અને એટલા માટે પાંચમી વસ્તુની માંગ ગણપતિની આગળ તુલસીદાસજી મહારાજ કહે છે કે આ કાવ્ય રસ્તુ કાવ્ય છંદબદ્ધ બને, પ્રાસ મળવો જોઈએ. તમે જે કવિતાની રચના કવિઓ હોય ને એને વધારે ખબર હોય. પ્રાસ જો ન મળે તો તકલીફ થાય.
અને એટલા માટે તુલસીદાસજી કહે છે કે મારું કાવ્ય સાતમું અને અંતિમ કવિતાની અંદર આ બધું જ હોય. હા, અને કવિતા જો કોઈનું મંગલ ન કરનારી હોય તો પણ કાંઈ કામનું નહીં. અને એટલા માટે તુલસીદાસજી મહારાજે સાતમી વસ્તુની માંગ કરી છે કે હે ભગવાન ગણપતિ મહારાજ, મારી કથા સદાયના માટે મંગલ બની રહે, જે કથા શ્રવણ કરે એનું સદાયના માટે મંગલ કરનારી કથા થાય એવું તમે મને કહો, એવા મને આશીર્વાદ આપો. હા, અને એટલા માટે તુલસીદાસજી મહારાજે એક સાથે સાત વસ્તુની માંગ કરી.